સુરતમાં રૂપાપરા પરિવારનો નવમો સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. સરથાણાના વૈભવ પાર્ટી પ્લોટ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રૂપાપરા પરિવારના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ કાર્યક્રમને સફળ બનાવનાર દાતાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત પરિવારના તમામ બાળકોને ભણવા માટે ઉપયોગી સ્ટેશનરી કીટ તેમજ નોટબુકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત બાળકો દ્વારા અલગ અલગ કૃતિ પણ રજૂ કરવામાં આવી હતી. સાથે જ પરિવારના તમામ સભ્યો દ્વારા રોંગ સાઈડમાં વાહન ન ચલાવવું, વ્યવસ્થિત વાહનને પાર્કિંગ કરવું, ઉપરાંત વાહન ચલાવતા સમયે મોબાઈલમાં વાતચીત ન કરવી અને બહારનું ફૂડ અને બને ત્યાં સુધી એવોઇડ કરવું જેવા નવ મુદ્દાઓની પ્રતિજ્ઞા પણ લીધી હતી. ઉપરાંત વ્યસન મુક્તિ અભિયાનને પ્રાધાન્ય આપતા વ્યસન મુક્ત થનારા વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં પરિવારના સભ્યોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ. હું વિનોદભાઈ રૂપાપરા, એડવોકેટ એન્ડ નોટરી. આજે અમારું રૂપાપરા પરિવારનું નવમું સ્નેહ મિલન વરાછા રોડ ઉપર મેઘમલ્હાર એપાર્ટમેન્ટની સામે વૈભવ ફાર્મની અંદર અમે યોજ્યું, જેની અંદર અમે બાળકોને પ્રોત્સાહિત કર્યા, બાળકોને ઉત્સાહ માટે એને ઇનામ આપ્યા અને અમુક પરિવારને સલાહ સૂચન આપ્યા. જેમાં મુખ્યત્વે પરિવારને અમે એવું સજેશન કર્યું છે, આખા પરિવારને, લગભગ 1201 સભ્યો અમારા સુરતમાં છે. એમાંથી પહેલી વસ્તુ એ કે હંમેશા બને ત્યાં સુધી હોટલ, લારી કે રેસ્ટોરન્ટનું જમવાનું ટાળવું. બીજા નંબરમાં રસ્તા ઉપર આપણે ચાલુ વાહન, ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય, તો ચાલુ વાહને મોબાઈલ ચલાવવાનું બંધ રાખવું, આપણી સેફટી અને બીજાની સેફટી. પછી વાહન પાર્કિંગ યોગ્ય જગ્યાએ યોગ્ય રીતે કરો આપણે, જેથી કરીને બીજાને નડતરરૂપ ન થઈ શકીએ. ત્યાર પછી દરેક સાથે સરળ અને સૌમ્ય વ્યવહાર કરો, જેથી કરીને આપણા પરિવારની શાખ સમાજમાં આપણે કંઈક જાળવી શકીએ. ત્યાર પછી હતું કે સાદગીથી જીવન જીવો. અત્યારના ભપકાથી આપણે અંજાઈ જવાનું નથી. આપણું સાદું સરળ જીવન, સાદો ખોરાક એ હશે તો આપણે ઉપયોગી થશે. ત્યાર પછી દરરોજ નિયમિત પ્રાણાયામ કરો. દરરોજ દરેક માણસે 30 મિનિટ કસરતની આપવી જોઈએ. આપણે પરવશ થવું અત્યારે પરવડે એમ નથી, તો આવતા સમયમાં તો કોઈને પણ નહીં પરવડે. એટલે આવા બધા સૂચનો સ્વાસ્થ્યને લગતા, સમાજને લગતા, એવા બધા અમારા પરિવારને અમે સજેશન કરેલા છે અને આનંદપૂર્વક અમારો કાર્યક્રમ પૂર્ણ કરેલ છે. જય હિન્દ.